પાલનપુર જૂના બસ સ્ટેશને વેપારીઓએ ઉભરાતી ગટરને લઈને આક્રોશ ઠાલવ્યો. રોગચાળો ફેલાવાની ભીતિ છે, ત્યારે પાલિકા દ્વારા પ્રશ્નનું ઝડપથી નિરાકરણ આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે સમગ્ર ઘટનાની વાત કરીએ તો પાલનપુર જૂના બસ સ્ટેશન રોડ પર ગટર લાઇન ચોકઅપ થઈ જતા ઉભરાઈ રહી છે, જેના કારણે વેપારીઓ દ્વારા અગાઉ તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ સમસ્યાનો ઉકેલ ન આવતા આજે વેપારીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો હતો. પાલનપુર જૂના બસ સ્ટેશન રોડ પર છેલ્લા કેટલાક સમયથી ગટર લાઇન ચોકઅપ થઈ ગઈ છે, જેના કારણે ગટરનું ગંદુ પાણી રોડ ઉપર વહી રહ્યું છે, જેથી લોકો તેમજ વેપારીઓને અવરજવર કરવી પણ મુશ્કેલ બની છે. આ મુદ્દે અવારનવાર વેપારીઓ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કામગીરી ન થતા આજે વેપારીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ઝડપથી કામગીરી થાય તેવી માંગણી કરવામાં આવી છે. વેપારીઓની માંગણી છે કે અહીં મોટી પાઇપો નાખવામાં આવે તો આ સમસ્યાનો કાયમી માટે ઉકેલ આવી શકે છે. તો પાલિકા દ્વારા આ બાબતે સત્વરે તપાસની યોગ્ય નિકાલ લાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ગટર ઉભરાવાની રામાયણ છેલ્લા બે ત્રણ મહિનાથી સતત એક ધારી છે. એના માટે રૂબરૂ રજૂઆત કરી, બે ઓનલાઈન ફરિયાદ કરી, તેમ છતાં આજ સુધી એનું કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી. જ્યારે જુઓ ત્યારે આશ્વાસન આપવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે. અહીંયા માણસો મોકલવામાં આવે તો થોડો બે પાવડાથી અંદરથી કચરો કાઢી અને જતા રહે, એક્ઝામ ત્રણ થઈ ગયું. પણ આજ સુધી એનું કોઈ નિરાકરણ આવતું નથી. લોકો પડે છે, હાથ પગ ભાગે છે, મચ્છરનો ઉપદ્રવ થાય છે,
ગટરના પાણીમાં ચાલવું પડે.
ગટરના પાણીમાંથી સતત ચાલવાનું થાય છે. તો આના માટેનું કોઈ વહેલામાં વહેલી તકે થાય એના માટે જ ખાસ રજૂઆત કરવામાં આવે છે.
કયો વિસ્તાર છે?
આ જૂના બસ સ્ટેન્ડનો એરિયા છે, વિજય મેડિકલ અને વિજય વિજય ચેમ્બર.
બસ સ્ટેન્ડ રોડ જ લખો. આ વિસ્તાર અમારા બસ સ્ટેન્ડની પાછળ વિજય ચેમ્બર્સ એની પાછળનો વિસ્તાર છે, જ્યાંથી બસ સ્ટેન્ડ બસ વાળા દાખલ થાય છે. અહીંયા ચાલવાનો ઘસારો ખૂબ છે, ખૂબ પબ્લિક આવે છે, બસમાં અપડાઉન કરવા વાળી આવે છે. અહીંયા ગટરો ઉભરાય છે અને ગટરવાળા પાણીમાંથી બધા લોકોને ચાલવું પડે છે અને ડેન્ગ્યુ, મેલેરિયા બધા રોગો આમાંથી જ ફેલાય છે. નિયમિત સાફસૂફી થતી નથી, કચરા પણ ખૂબ ભરાય છે, ગટર ફાટી ગયેલી છે એટલે અંદરથી બધું બહાર આવે છે. આ અહીંયા મોટી લાઈન નાખવાની જરૂર છે.
રજૂઆત કરી છે આ બાબતે?
આ કરી દે છે, તમે કરો હવે.
રજૂઆત કરી છે તમે?
હા, અરજી આપેલી છે, ગટર બદલવાની આપેલી છે.
આપનું નામ કીધું.
હા, સર્વ.